નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 23 સપ્ટેમ્બર અને વાર થયો છે મંગળવાર. મંગળવાર અને મિત્રો બીજું નોરતું, બીજા નોરતાના દિવસે ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ મજબૂત બની છે, કારણ કે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાત સર્જાવા જઈ રહ્યું છે, આ ચક્રવાત વાવાઝોડું મિત્રો અત્યારે ચાઇના, તાઇવાન, હોંગકોંગ અને મિત્રો અત્યારે તો ફિલિપાઇન્સ દેશ તરફથી આગળ વધી અને સુપર cyclone બની ગયું છે. સુપર cyclone ની અસર છે એ ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે અને અત્યારે બંગાળની ખાડી તરફ આ સુપર cyclone આવશે અને બંગાળની ખાડીની અંદર વાવાઝોડું સર્જાશે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે બંગાળની ખાડીની અંદર એક સાથે ત્રણ ત્રણ નવી સિસ્ટમો બનશે અને આ ત્રણે ત્રણ સિસ્ટમ ભારત દેશના મધ્ય પૂર્વ ભાગને અસર પહોંચાડશે. ભારત દેશના મધ્ય પૂર્વ ભાગની અંદર વરસાદની આગાહી અત્યારે કરવામાં આવી છે, પરંતુ અગાઉ જાણકારી સ્વરૂપે તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર જે સુપર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે ટાયફૂન જે રગાસા નામ છે, એ રગાસા નામનું વાવાઝોડું હવે ભારત દેશ તરફ આગળ વધી ગયું છે અને આ રગાસા નામનું વાવાઝોડું છે એ ચોમાસાની સિઝનને હજી પણ મજબૂત બનાવશે. આ વાવાઝોડાના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર પૂરની પરિસ્થિતિ આવશે, તબાહી મચશે, સાથે સાથે ગુજરાત ઉપર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે એ 26 સપ્ટેમ્બરથી લઈ અને 30 સપ્ટેમ્બર વચ્ચે જોવા મળશે. તો આગામી 24 કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ જાણીશું કે ગુજરાત ઉપર હજી પણ કેટલા દિવસ સુધી વરસાદનો ખતરો મંડરાતો જોવા મળશે. સાથે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ ઉત્પન્ન થશે, જેને વાવાઝોડું આપણે કહીએ છીએ, એ વાવાઝોડું કેટલા દિવસ પછી બંગાળની ખાડીમાંથી છે એ ભારતના મધ્ય ભાગ તરફ આવશે અને ગુજરાતને અસર પહોંચાડશે. આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે હાલની આગાહી જાહેર કરી છે, જેમાં મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ભેજવાળું પ્રમાણ હતું, પરંતુ એ ભેજના પ્રમાણની પાછળ ચોમાસાનો વરસાદ છે એ જોવા મળ્યો છે. તો બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમ છે મધ્ય ભારત તરફ આગળ વધી ગઈ છે અને હવે વાવાઝોડું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થાય એ પહેલાં મુંબઈના દરિયાકાંઠાની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમ બની છે અને આ લો પ્રેશર હવે ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો સુધી પહોંચશે. સાથે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જુનાગઢ, જામનગર સુધીના જિલ્લાઓ સુધી પહોંચશે. આ સાથે મિત્રો આ વરસાદની સ્થિતિ છે એ હજી પણ 2 થી 3 દિવસ માટે એક્ટિવ રહેશે, જેના કારણે ચોમાસું છે નવરાત્રિના 6 દિવસ પછી એટલે કે છઠ્ઠા નોરતા પછી છે એ વધારે જામશે. આ અંગેની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા કરવામાં આવી છે અને એનાથી ગુજરાત ઉપર જે અસર થવાની છે એ માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. દરેક આગાહી અને દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો.
જેથી કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે શેર થઈ જાય અને મિત્રો દરેક લોકો સુધી છે આ માહિતી પ્રોપર સ્વરૂપે પહોંચી જાય. અત્યારની લેટેસ્ટ માહિતી પ્રમાણે તમને આગાહી જણાવીએ તો લાઈવ તમે સેટેલાઇટ ઇમેજની મારફતે જોઈ શકો છો. વિવિધ મોડલ ચાર્ટ પ્રમાણે આપણે આગાહી જે છે એ અવારનવાર જોતા હોઈએ છીએ. ખાસ કરીને મિત્રો આપણે 26 સપ્ટેમ્બરની આગાહી જોઈએ તો 26 સપ્ટેમ્બરના રોજ વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર અને પશ્ચિમ જે ભારત છે, પશ્ચિમ બંગાળ છે, જે પૂર્વ ભારતના જે ભાગ છે એ ભાગની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ઉત્પન્ન થઈ રહ્યું છે. અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર તમે જોઈ શકો છો એ પ્રમાણે સતત અરબ સાગર તરફથી ભેજવાળા પવનો છે એ મધ્ય ભારત અને દક્ષિણ ભારત તરફ આગળ વધી રહ્યા છે એના કારણે. અને બીજા નંબરની અંદર મિત્રો જે ટાયફૂન, જે રગાસા નામનું ટાયફૂન છે, જે વાવાઝોડું છે એ તાવતે વાવાઝોડું અને બિપોરજોય વાવાઝોડાની યાદ દેવરાવશે. અને એના કરતાં પણ વિશેષ આ વાવાઝોડાની ગતિ છે એ મિત્રો 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. પવનની જે ગતિ છે એ પણ વધારે છે. એ તમને અત્યારે દર્શાવી દઈએ તો પવનની જે ગતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે એ પવનની ગતિ સામાન્ય કરતાં વધારે છે. વાતાવરણની અંદર 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા જોવા મળશે અને ગુજરાત ઉપર વાતાવરણ છે એ પ્રસરતું જોવા મળશે. આ અંગેની આગાહી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વેધર એનાલિસિસની અપડેટ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો તો પવનની ગતિ સામાન્ય કરતાં વધારે છે એ દર્શાવવામાં આવી રહી છે. એટલે 24, 26 અને 27 આ 3 સપ્ટેમ્બર વચ્ચે છે ગુજરાત ઉપર વાતાવરણ છે પલટાશે અને ગુજરાતના ઘણા બધા ભાગ સુધી છે એ વાતાવરણ અસર કરતું જોવા મળશે. આ ગતિ છે વાતાવરણની મિત્રો લગભગ 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. ટાયફૂન વાવાઝોડું જે છે એને આપણે સાયક્લોનિક સર્ક્યુલેશનની માધ્યમથી રગાસા નામ આપવામાં આવ્યું છે અને આ રગાસા મિત્રો પેસિફિક સાગર તરફથી બંગાળની ખાડી તરફ આવ્યું એટલે આ વાવાઝોડાનું જોર અતિ ભયંકર હોય છે અને એ પણ સાબિત થશે. તો આ દરેક આગાહી અને દરેક માહિતીના સ્વરૂપે ગુજરાત ઉપર વાતાવરણ છે ચોક્કસપણે અત્યારે બદલાતું જોવા મળી રહ્યું છે. વરસાદની સ્થિતિ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં દર્શાવવામાં આવી રહી છે. 2થી 3 દિવસ પછી ગુજરાત ઉપર પણ વાતાવરણ બદલાશે અને વરસાદની સ્થિતિ છે હજી પણ મજબૂત બનશે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ લો પ્રેશર સિસ્ટમના ઘેરાવા વચ્ચે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની પણ લો પ્રેશર અસર છે એ જોવા મળી રહી છે. વિવિધ લો પ્રેશર એરિયાના કારણે જે ટાયફૂન વાવાઝોડું છે જેને આપણે રગાસા નામ આપેલું છે એ રગાસા પણ હજી પણ વાતાવરણની અંદર છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચશે અને પવનની ઝડપ છે એ 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને વરસાદની આગાહી જે છે એ ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહીઓ અત્યારે કરવામાં આવી રહી છે. અત્યારે મિત્રો જે સમાચાર મળી રહ્યા છે, સૌથી ખતરનાક વાવાઝોડું રગાસા, 230 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. આ સાથે પેસિફિક મહાસાગરમાંથી આપણે જે અગાઉ જાણ્યું હતું તાઇવાન છે, તેમજ મિત્રો ચાઇના છે, હોંગકોંગ છે, ફિલિપાઇન છે, આ જે દેશો તરફથી આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે એમાં 230 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. પેસિફિક મહાસાગરમાં ઉપદ્રવ સુપર વાવાઝોડું રગાસા થાઇલેન્ડ, ફિલિપાઇન, ચીન, તાઇવાન અને હોંગકોંગ સહિતના પાંચ દેશો માટે છે એ ગંભીર ખતરો બનીને સાબિત થયું છે, એટલે કે ત્રાટક્યું છે. હવે ભારે પવનની સાથે વરસાદની પણ આગાહી છે, પૂરની પરિસ્થિતિની સંભાવના છે. આના કારણે ફ્લાઇટ્સ અને શાળાઓ બંધ કરી દેવામાં આવી છે અને મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોને અત્યારે જે છે એ ખાલી કરવામાં આવી રહ્યા છે. 18 સપ્ટેમ્બરના રોજથી આ સક્રિય થયેલ વાવાઝોડાની અસર છે હજી પણ ગુજરાત ઉપર આગળ આવશે એવી માહિતી મળી રહી છે. ભારત દેશના બંગાળની ખાડીની અંદર આ cyclone ની જે છે એ અસર જોવા મળશે એ આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. હવે વાવાઝોડું છે ગુજરાત ઉપર આવશે કે કેમ એ આજના વિડીયોની અંદર તમને જણાવીશું, તો વિડીયોને ખાસ કરીને તમે છેલ્લે સુધી જોતા રહેજો, વિડીયોને જરા પણ સ્કીપ કરતા નહીં, કારણ કે અત્યારે આપણે જે પણ આગાહી અને માહિતી જોઈએ છીએ એ 100% શ્યોર અને જે પણ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એ માહિતી અને ગુજરાતના જાણીતા હવામાન ખાતા દ્વારા પણ આપવામાં આવેલી માહિતી પ્રમાણેની આપણે છે એ માહિતી જાણીએ છીએ. હવે મિત્રો ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ છે આવવાનો છે, સાવધાન થઈ જજો, કારણ કે ચોમાસાની સ્થિતિ હજી પણ મજબૂત થશે. બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ હજી પણ સક્રિય થશે, વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળશે. અહીંયા મિત્રો ભારત દેશનો મેપ દર્શાવવામાં આવી રહ્યો છે, સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આ મેપમાં તમે જોઈ શકો છો. તો આ જે ભાગ અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે, હાઇલાઇટ કરવામાં આવ્યો છે, તમને વિવિધ હાઇલાઇટ દ્વારા છે એ આગાહી આપીએ છીએ. અવારનવાર છે એ ડિજિટલાઇઝેશન પ્રમાણેની આગાહી તમને છે એ આપવામાં આવતી હોય છે. એ માત્ર ને માત્ર ગુજરાત રાજ્ય ઉપર આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી જ આ અંગેની છે એ પ્રોપર અને સચોટ આગાહી માહિતી સ્વરૂપે આપવામાં આવતી હોય છે. હવે મિત્રો તમને ડિજિટલાઇઝેશન દ્વારા જણાવી દઈએ તો ભારત દેશનો મેપમાં સેટેલાઇટ ઇમેજ દર્શાવવામાં આવી રહ્યું છે અને આ ભાગ જે અહીંયા દર્શાવવામાં આવી રહ્યો છે બે વખત છે એને હાઇલાઇટ કર્યો છે મિત્રો, બીજી વખત હાઇલાઇટ કર્યો એટલે તમને વધારે આઈડિયા આવશે. જો આ ભાગનો વાત કરવામાં આવી રહ્યો છે દક્ષિણ ભારત કરતાં ઉત્તર ભારત અને પશ્ચિમી ભારત કરતાં પૂર્વ ભારતના જે રાજ્યો છે એમાં ચોમાસું અત્યારે વિદાય તરફ આગળ વધ્યું છે. દર વખતે આપણને એવું હતું કે દક્ષિણ ભારત તરફથી ચોમાસું વિદાય લેશે, પરંતુ આ વર્ષે છે ઉલટું થયું છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ જે ભયંકર સાબિત થઈ છે એ વરસાદની સ્થિતિના કારણે ચોમાસું છે અત્યારે વિદાય તરફ આગળ વધી રહ્યું છે અને વિદાય તરફ ચોમાસું જ્યારે આગળ વધે ત્યારે એની પાછળનો જે ઘેરાવો હોય છે એ ઘેરાવાને સાફ કરતો જાય છે.
આ જ રીતના મિત્રો અત્યારે કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠા, આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો કચ્છ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અત્યારે સમક્ષ અને સાપેક્ષ રીતે ગુજરાત ઉપર જે વાતાવરણની અસર છે એના કરતાં ખૂબ ઓછી વરસાદની સ્થિતિ દર્શાવી શકાય, કારણ કે ત્યાં છે ગુજરાત ઉપર જે વેધર એનાલિસિસના મોડલ ચાર્ટ પ્રમાણે અવારનવાર વરસાદ અને વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. પરંતુ કચ્છ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ધીમી ધારે વરસાદ પણ જોવા નહીં મળે અથવા તો હા સાવ અત્યારે વરસાદની આગાહી છે એ નહિવત જેવી દર્શાવવામાં આવી રહી છે. હજી પણ ત્યાં જે ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધી ગયું છે અને હવે બંગાળની ખાડીની અંદર એક્ટિવ સિસ્ટમ ચોમાસું છે એના ભાગ બની ગયું છે. એટલે કે બંગાળની ખાડીની અંદર, મધ્ય ભારતની અંદર જે એક્ટિવ થયેલી સિસ્ટમ છે એ ગુજરાતને અસર પહોંચાડશે અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ દર્શાવશે. વેધર એનાલિસિસના મોડલ ચાર્ટ પ્રમાણે આ આગાહી આપણે અગાઉ પણ જાણી હતી અને અત્યારે પણ જાણી રહ્યા છે, જેમાં 26 તારીખે એક મજબૂત સિસ્ટમ છે બંગાળની ખાડીની અંદર બનવાની છે. હવે મિત્રો તમને જણાવી દઈએ તો હાલના અપડેટ પ્રમાણે જે હવામાન વિભાગ દ્વારા સેટેલાઇટ ફોટો જાહેર કર્યો છે એમાં મજબૂત ડીપ ડિપ્રેશન બનવાની સંભાવના 28 તારીખથી છે. 28 તારીખથી નવો વરસાદનો રાઉન્ડ શરૂ થશે અને આ વરસાદના રાઉન્ડ વચ્ચે ગુજરાતમાં હજી પણ ભયંકર પૂર જેવી પરિસ્થિતિ સર્જાવાને લઈને આગાહીકારો દ્વારા અત્યારે છે એ નિષ્ણાંત આગાહીઓ કરવામાં આવી રહી છે. એટલે કે હવામાન નિષ્ણાંતો દ્વારા આ અંગેની પ્રોપર માહિતી આપવામાં આવી રહી છે. હવે મિત્રો આપણે દરેક આગાહી આપણે વરસાદને લઈને પડી જોઈ છે કે વરસાદ પડશે. સામાન્ય રીતે વરસાદ છે એ ગુજરાતના દક્ષિણ ભાગ તરફથી વધારે પડતો જોવા મળશે. હવે તમને આજના વિડીયોની અંદર એ જણાવી દઈએ કે ઓફિશિયલી રીતે ચોમાસાની વિદાય છે કઈ તારીખથી આગળ વધી રહી છે, ચોમાસું છે એ કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે વિદાય રહેતી વખતે. ખાસ કરીને તમને જણાવી દઈએ તો જ્યારે ચોમાસાની શરૂઆત થઈ હતી ત્યારે દક્ષિણ ભારત તરફથી આગળ વધી હતી. અંદમાન અને નિકોબારના ટાપુની અંદર ચોમાસાનો પ્રથમ વરસાદ પડ્યો હતો, એટલે ચોમાસાની શરૂઆત ત્યાંથી થઈ એવું આપણે ગણીએ છીએ. હવે ચોમાસાની વિદાયની અત્યારે છે તારીખો નક્કી થઈ ગઈ છે કે આ તારીખે ચોમાસું ગુજરાત ઉપરથી વિદાય લેશે, ભારત દેશ ઉપરથી વિદાય લેશે, ભારતના અમુક ભાગ તરફથી વિદાય લેશે. તો એ અંગેની તમને જાણકારી જણાવી દઈએ. ગુજરાત ઉપર ચોમાસાની વિદાયની છેલ્લી તારીખ છે એ મિત્રો 30 સપ્ટેમ્બર ગણવામાં આવી રહી છે. 30 તારીખ સુધીમાં જો ચોમાસું વરસાદ સ્વરૂપે પડી જાય, જેમાં દક્ષિણ ગુજરાત આવી જાય, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના પૂર્વ ભાગના જે જિલ્લાઓ છે એ, તો આ રીતના ત્રણ ઝોનની અંદર જો ચોમાસું છે એ ગતિવિધિ કરી અને વરસાદની સ્થિતિ મુજબ પડી જાય, સપ્ટેમ્બર મહિનાની 30 તારીખ સુધીમાં પડી જાય, તો હવે વરસાદનું જે ઓમાન તરફથી આવતા ભેજના પ્રમાણ જે બંગાળની ખાડી સુધી પહોંચે છે, અરબ સાગરની અંદરથી આવતા આ ભેજના પ્રમાણ જ છે, પરંતુ એમાં વરસાદ જોવો નહીં. ગુજરાત ઉપર વરસાદની આગાહી છે ત્યાંથી કરવામાં એક પણ દિવસ સુધી આવી નથી. વેધર એનાલિસિસના મોડલ ચાર્ટ પ્રમાણે આગાહી મોડી હોઈ શકે પરંતુ ખોટી ના હોઈ શકે.
વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા પણ આ અંગેની ચેતવણી આપવામાં આવી હતી અને આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી જ્યારે પણ પ્રોપર અને 100% શ્યોર એવી માહિતી હોય છે તો એમના દ્વારા જ આ માહિતી છે એ પોસ્ટ કરવામાં આવતી હોય. હવે વિવિધ મોડલોના ભાગરૂપે અલગ અલગ છે એ આગાહી બદલાતી રહેતી હોય છે, તો એમાં ગમે ત્યારે છે વરસાદની સ્થિતિ મજબૂત નથી હોતી. તો અત્યારે અરબ સાગરની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ ઓછું છે, જેના કારણે હવાનું દબાણ વધારે હોવાના કારણે હવાના દબાણની પ્રેશર લો પ્રેશર સિસ્ટમ છે એ બનતી મજબૂત થાય છે. પરંતુ એ લો પ્રેશર સિસ્ટમ અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધારે પડતી જોવા મળી છે, જેના કારણે બંગાળની ખાડીની અંદર જ્યારે પણ વેધર એનાલિસિસ એક્સપર્ટના ચાર્ટ દ્વારા જે મંજૂરી આપવામાં આવે તો વેધર એનાલિસિસને આપણે આગળ વધારીએ. ગુજરાત ઉપર પણ વાતાવરણની અસર છે એ વધી રહી છે. 2થી 3 દિવસ માટે દરેક આગાહીને આપણે છે એ વેધર મોડલ ચાર્ટ પ્રમાણે છે એ માહિતી મેળવશું. હાલના મોડલ ચાર્ટ પ્રમાણે અતિભારે વરસાદની આગાહી બંગાળની ખાડીમાં મજબૂત થતી સિસ્ટમના કારણે દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો મોડલ ચાર્ટ અનુમાન મુજબ બંગાળની ખાડીમાં 26 સપ્ટેમ્બરના રોજ મજબૂત સિસ્ટમ બનશે, જે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપરથી પસાર થઈ અને અરબી સમુદ્રમાં જશે. તો આ અંગેની એક વેલમાર્ક લો પ્રેશર વાળી સિસ્ટમના આધારે છે આગાહી આપી દેવામાં આવી છે. આ 26 સપ્ટેમ્બરના રોજ જોઈ શકો છો પ્રમાણે હાલના મોડલની સ્થિતિ 26 સપ્ટેમ્બરની છે. 26 તારીખે લો પ્રેશર સિસ્ટમ બનશે અને 27 તારીખે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બની મધ્ય ભારત તરફ આગળ વધશે. મધ્ય ભારતની અંદર વરસાદની આગાહી છે અગાઉ પણ જાણકારી સ્વરૂપે આપવામાં આવી હતી અને હવે પણ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતીને આપણે હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જ્યારે વધારે હોય ત્યારે યાદ કરીશું. ગુજરાત રાજ્ય ઉપર વેધર અપડેટ છે એ આપણે અવારનવાર જોયું છે. હવે નવા મોડલ ચાર્ટ પ્રમાણે જોઈએ તો વેલમાર્કવાળી લો પ્રેશર સિસ્ટમ છે મધ્ય ભારતમાં પસાર થઈ ગઈ છે. મધ્ય ભારત તરફથી ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સિવાયમાંથી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ વચ્ચે છે આ અંગેની આગાહી આપણે જમા કરાવી. તો અત્યારે દક્ષિણ ગુજરાતની અંદર લો પ્રેશર એરિયા છે એ 28થી 2 ઓક્ટોબર સુધી, 28 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી છે એ જોવા મળશે, જેમાં ભારે વરસાદ માટે તૈયાર રહેવું પડશે. દક્ષિણ ગુજરાતના 10 જિલ્લાઓ અને સૌરાષ્ટ્ર, પશ્ચિમ ગુજરાત, મધ્ય ગુજરાતને આપણે જે આવરી લેવામાં હોય છે એના લગભગ 5થી 6 વ્યક્તિ ગુજરાત ઉપર છે વરસાદનું વાતાવરણ બદલાવામાં મદદરૂપ છે. તો વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચી નથી. વાતાવરણ છે એ ગમગીન બન્યું હોય પરંતુ વરસાદની સ્થિતિ છે એ મજબૂત ન બની હોય અને આને કારણે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ અત્યારે બનતી જોવા મળી રહી છે, મજબૂત સ્થિતિ અને મજબૂત સિસ્ટમના કારણે ગુજરાત ઉપર આવનારા દિવસોની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાને લઈને સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. 2 દિવસની આગાહી હજી પણ ધોધમાર વરસાદ પાડશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર હજી પણ ભયંકર પૂર જેવી પરિસ્થિતિ છે સર્જાતી જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી છે આપણે અવારનવાર જોતા હોઈએ છીએ. ગુજરાત ઉપર પણ વાતાવરણ છે પલટાશે. ખાસ કરીને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો કરતાં ગુજરાતના બંગાળની ખાડીની લો પ્રેશરવાળી સિસ્ટમની જે ગુજરાત ઉપર અસર હોય છે એ અસરના ભાગરૂપે પ્રોપરલી માહિતી છે એ મેળવવી જરૂરી છે. તો આ અંગેની અત્યારે આપણે આગાહી અને માહિતી સ્વરૂપે છે એ વિડીયો જોઈ રહ્યા છે. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, કારણ કે મિત્રો આજથી બપોર બાદ પછી ચોમાસાનો વરસાદનો રાઉન્ડ છે બદલાશે. 23 સપ્ટેમ્બરના રોજ નવરાત્રિના બીજા નોરતે ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, ભરૂચ, સુરત જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજે મેપમાં દર્શાવેલ રંગ મુજબ હળવા ઝાપટા સાથે વરસાદની માહોલ છે એ જોવા મળશે અને હજી પણ 2થી 3 દિવસ માટે વરસાદી માહોલ છે એ એક્ટિવ રહેશે. ગુજરાત ઉપર અસર કરશે, ધોધમાર વરસાદ પડશે. ત્યાર પછી ફરી વખત વરસાદી ચોમાસાની સિઝનને છે એ અલવિદા કહીશું.